કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામા પીરની જય. ભકતો રથડા શણગારી લેજો, જગતનાથ આવે છે રે લોલ.
ભકતો રથડા શણગારી લેજો, જગન્નાથ આવે છે રે
લોલ. રે કોઈ આંગણા સજાવી લેજો, બળભદ્ર વીરા આવે છે રે લોલ.
રે કોઈ આંગણા સજાવી લેજો, બળભદ્ર વીરા આવે છે રે
લોલ. અરે કોઈ કુમ કુમના થાળ ભરી લાવો, સુભદ્રા બેન આવે છે રે લોલ.
અરે કોઈ કુમકુમના થાળ ભરી લાવો, સુભદ્રા બેની આવે છે રે
લોલ. આવે આવે અષાઢી બીજના દાડે કે રથના એંધાણ આવે રે લોલ.
આવે આવે અષાઢી બીજના દાડે કે રથના એંધાણે આવે રે
લોલ. રથમાં બેઠા જગન્નાથ, સાથે બેઠા બળભદ્ર વીરા રે લોલ.
રથમાં બેઠા જગન્નાથ, બળભદ્ર વીરા સાથે બેઠા રે
લોલ. વશમાં બેઠા સુભદ્રા બેની, જુઓ કેવા શોભી રહ્યા રે લોલ.
વશમાં બેઠા સુભદ્રા બેની, જુઓ કેવા શોભી રહ્યા રે
લોલ. ઝીણી ઝીણી રજ શેરી માયુડે કે રસ્તી પ્રભુ મારા શામળા રે લોલ.
ઝીણી ઝીણી રજ શેરી માયુડે કે રસથી પ્રભુ શ્યામળા રે
લોલ. ઝીણી ઝીણી રજ શેરી માયુડે કે રસ્ત્રી પ્રભુ શ્યામળા રે લોલ.
ઝીણી ઝીણી રજ શેરી માયુડે કે રજથી પ્રભુ શ્યામળા રે
લોલ. રજની થઈ છે ઝાકામ જોડા, પ્રભુ આવી રહ્યા રે લોલ.
રજની થઈ છે જાકમ જોડ, પ્રભુ પ્રભુજી આવી રહ્યા રે
લોલ. રજની થઈ છે ઝાકામ જોડા, પ્રભુજી આવી રહ્યા રે લોલ.
રથની થઈ છે જાકમ જોડ પ્રભુજી આવી રહ્યા રે લોલ.
લોલ. મામાને ઘેરે બહુ વાલા લાગે, મામાએ મામાને ઘેરે વાલા બહુ લાગે, મામાએ જજામાન દીધા રે લોલ.
ઓલા મામાને ઘેરે બહુ વાલા લાગે, મામાએ જજામાન દીધા રે લોલ.
લોલ. ભાઈ બેને મામાને ઘરની મોજ, પ્રભુ મારા આવી રહ્યા રે લોલ.
ઓલા ભાઈ બેને મામાના ઘરની મોજ, પ્રભુ મારા આવી રહ્યા રે લોલ.
લોલ. રથડા મોસળથી પાસા આવે, નિજ મંદિરમાં કેવા સોહાય રે લોલ.
ઓલા રથડા મંદિરથી પાસા આવે, નિજ મંદિરમાં કેવા શોભે રે લોલ.
લોલ. બાંધ્યા સોપા લેવના તોરણ, પ્રભુ મારા શોભી રહ્યા રે લોલ.
બાંધાયા સો પાલવના તોરણ, પ્રભુજી મારા શોભી રહ્યા રે લોલ.
લોલ. મારા આંગણીએ રંગોળી પુરાવો, વિધ વિધ જાતના ફૂલડા રે લોલ.
ઓલા મારા આંગણીએ રંગોળી પુરાવો, વિધ વિધના ફૂલડા રે લોલ.
લોલ. મારા આંગણીએ રંગોળી પુરાવો, વિધ વિધ જાતના ફૂલડા રે લોલ.
ઓલા મારા આંગણીએ રંગોળી પુરાવો, વિધ વિધ જાતના ફૂલડા રે લોલ.
લોલ. રથડે બેસી આવે મારો નાથ, જોવા લોકો ટોળે વળ્યા રે લોલ.
ઓલા રથડે બેસી આવે મારો નાથ, જોવા લોકો ટોળે વળ્યા રે લોલ.
લોલ. રથમાં બેસી આવે મારો નાથ, લોકો જોવા ટોળે વળ્યા રે લોલ.
ઓલા રથડે બેસી આવે મારો નાથ, જોવા લોકો ટોળે વળ્યા રે લોલ.
લોલ. ભક્તો રથડાને શણગારો, જગતનાથ આવી રહ્યા રે લોલ.
ઓલા ભક્તો રથડાને શણગારો, જગતનાથ આવી રહ્યા રે લોલ.
લોલ. બોલો રામા પીરની જય, જગતનાથની જય.
જય જગન્નાથમાં.